નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો. માતાજી તમને અને તમારા આખા પરિવારને ખૂબ જ ખુશીਆਂ આપે, તમારી બધી જ મનોકામના પૂર્ણ થાય. મિત્રો, કોઈની કિસ્મત અને ભાગ્ય આમ તો તેના કર્મથી જ નક્કી થાય છે, પરંતુ વ્યક્તિ પોતાની ભૂલોને કિસ્મત ઉપર નાખીને તેને સૌભાગ્ય અને દુર્ભાગ્યનું નામ આપી દે છે. જો ક્યારે પણ તમારો સામનો ખરાબ સમય કે દુર્ભાગ્યથી થઈ જાય તો શું કરવું જેનાથી તમારું દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જાય? એવા સમયમાં તમારે જોઈશે ધૈર્ય, ધીરજ. હંમેશા આપણી મહેનત અને પ્રયત્નોની વિફળતા આપણને કાર્યસિદ્ધિના રસ્તા પરથી ભટકાવી દે છે. આપણે હારથી નથી હારતા, હારના ડરથી જ હારી જઈએ છીએ. નકારાત્મક વિચારથી જ આપણો પરાજય થાય છે. પ્રયત્નોની કમીથી જ સફળતા આપણા હાથમાંથી નીકળી જાય છે. નક્કી કરી નાખો કે સંકટ અને અસફળતાના સમય હંમેશા ધૈર્યથી કામ લેવું, હિંમતથી મુશ્કેલીનું સમાધાન મેળવવાની કોશિશ કરો. માન્યું કે સંકટના સમય કે હારના સામે જોતા ધૈર્ય રાખવું એટલું સરળ નથી, પરંતુ તમારા મનોબળને દ્રઢ બનાવો એવી પરીક્ષાના સમયમાં તમારો સાથ આપે છે. લોકમાન્યતા પર આધારિત જૂના સમયથી કરવામાં આવતા કેટલાક ઉપાય તો મનની દ્રઢતા, વિશ્વાસ, શ્રદ્ધાની સાથે કેટલાક ઉપાય કરવામાં આવે તો ચોક્કસપણે તમે જીવનની દરેક મુશ્કેલીનો સામનો કરીને દરેક દુઃખમાંથી તમારો બેડો પાર કરી શકો છો. આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે લવિંગ અને ઇલાયચીનો ઉપયોગ કરીને કરવામાં આવતા કેટલાક ઉપાય. સનાતન ધર્મમાં લવિંગ અને ઇલાયચીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. પૂજાપાઠ વગેરેમાં તેનું ખૂબ જ મહત્ત્વ છે. લવિંગનો પ્રયોગ સ્વાસ્થ્ય અને સ્વાદ માટે ફાયદાકારક હોવાની સાથે તે જ્યોતિષીય ઉપાયોમાં પણ કારગર સાબિત થયો છે. લવિંગનો પ્રયોગ પૂજા સિવાય તંત્ર મંત્રમાં પણ કરવામાં આવે છે, કેમ કે તેને ઉર્જાનો વાહક માનવામાં આવે છે. પોતાના ભાગ્યને બદલવા અને ઈચ્છાને પૂરી કરવા માટે તમે પણ ઈચ્છો તો લવિંગના પ્રચલિત ઉપાય કરી શકો છો. પરંતુ તેના પહેલાં તમને વિનંતી છે કે વિડીયોને લાઈક જરૂર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ઘરમાંથી નકારાત્મક ઉર્જાને દૂર કરીને અથવા તો એવી ઉર્જાનો ઘરમાં પ્રવેશ જ ન થાય જેના માટે તમે લવિંગનો એક સરળ ઉપાય કરી શકો છો. શનિવાર કે રવિવારની સાંજે ધૂપ પાત્રમાં પાંચ લવિંગ, ત્રણ કપૂરની ગોટી અને ઇલાયચી લઈને તેને બાળી દો. જ્યારે તેમાં અગ્નિ થવા લાગે ત્યારે તેને આખા ઘરમાં ફેરવો. પૂરી રીતે બળી ગયા પછી તેની રાખને શુદ્ધ જળમાં ભેળવીને ઘરના મુખ્ય દ્વાર પર છાંટી દો.
તેનાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જાનો નાશ થશે અને ઘરનું મુખ્ય દ્વાર સકારાત્મક ઉર્જાથી ભરપૂર રહેશે. શુક્ર ભૌતિક સુખ, સંપન્નતા, પ્રસિદ્ધિ, સમૃદ્ધ જીવન, સૌંદર્ય, કામવાસના, વૈભવ વગેરેનું ગ્રહ છે. શુક્ર જ્યારે મજબૂત થઈ જાય તો વ્યક્તિને સુખ આપે છે, ઐશ્વર્ય આપે છે, ભોગ વિલાસ વધારે છે. એટલે કે તમે લક્ઝરી લાઈફ જીવી શકો છો. એસો આરામથી તમારું જીવન ભરાયેલું રહેશે. તો કુંડળીમાં શુક્ર ગ્રહને મજબૂત કરવા માટે ઇલાયચીનો એક નાનો ઉપાય કરીને તમારા શુક્રને મજબૂત કરી શકો છો. શુક્રવાર માતા લક્ષ્મીનો દિવસ છે. આ દિવસે લીલી ઇલાયચીનો પ્રયોગ કરવાથી તમારા શુક્રને બળ મળે છે. તો જો તમારો શુક્ર નબળો છે કે ખરાબ અસર આપે છે તો એક પાત્રમાં જળ લઈને તેમાં બે મોટી ઇલાયચી નાખીને તે પાણીને અડધું થાય ત્યાં સુધી ઉકાળો. પછી આ પાણીને તમારા સ્નાન કરવાના જળમાં નાખીને સ્નાન કરો. સ્નાન કરતા સમયે પવિત્રતાનું ધ્યાન રાખો અને શુક્રના આ મંત્રને બોલો. મંત્ર છે ઓમ જયંતી મંગલાકાલી ભદ્રકાલી દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા. આ ઉપાય શુક્રના ખરાબ અસરને દૂર કરશે. તમારા બધા રોગ સંકટનું નિવારણ થશે. જો નોકરી, વ્યવસાય કે શિક્ષા મેળવવામાં સફળતા નથી મળી રહી તો ઇલાયચીનો એક નાનો ઉપાય જરૂર કરો. જો તમે ઈચ્છો છો કે તમે ખૂબ જ સફળતા મેળવો તો નાની ઇલાયચી અને મિશ્રી લઈ લો. નાની ઇલાયચીમાંથી બે દાણા કાઢી લો અને સાથે મિશ્રી લઈને કોઈ પીપળાના વૃક્ષની નીચે રાખી દો. આમ તો આ ઉપાય તમે કોઈ પણ દિવસે કરી શકો છો, પરંતુ શુક્રવારનો દિવસ હોય તો ખૂબ જ શ્રેષ્ઠ રહે છે. તે પીપળાના વૃક્ષની સામે તમારી સફળતા માટે પ્રાર્થના કરો અને પાછા આવતા સમયે પાછળ ફરીને ન જુઓ. આ ઉપાયથી ચોક્કસપણે નોકરી કે શિક્ષામાં આવી રહેલી બાધાઓ સમાપ્ત થઈ જશે. ઘણી મહેનત કર્યા છતાં પણ યોગ્ય સફળતા નથી મળતી, દરેક સમયે આર્થિક ચિંતા રહે છે, તો એવામાં કોઈ પણ મંગળવારના દિવસે હનુમાનજીના સામે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને તેમાં બે લવિંગ નાખી દો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. હનુમાનજીને તમારી સમસ્યા જણાવો, સમસ્યા મુક્તિની પ્રાર્થના કરો. પછી કાર્યક્ષેત્રમાં પૂર્ણ વિશ્વાસ સાથે મન લગાવીને મહેનત કરો, તમને સફળતા જરૂર મળશે. લગ્ન વિવાહમાં જો વિઘ્ન આવી રહ્યા છે તો ઝડપથી વિવાહ માટે એક સરળ પરંતુ અસરદાર ઉપાય કરી નાખો. કોઈ પણ શુક્રવારના દિવસે બે લીલી ઇલાયચી, સફેદ મીઠાઈ, મીઠાઈ ન હોય તો મિશ્રી અને એક ઘીનો દીવો લઈને કોઈ પવિત્ર વહેતી નદી કે તળાવ પર જતા રહો. ત્યાં કિનારા ઉપર પત્તા ઉપર મીઠાઈ અને ઇલાયચી રાખી દો, સાથે ઘીનો દીવો પ્રગટાવીને રાખી દો. પછી વહેતા જળમાં તે પત્તાને કે દાણાને વહાવી દો. આવું કરવાથી તમારે શુક્રની અસર સારી થઈને તમારી મનોકામના પૂર્ણ થશે.
વિવાહમાં આવી રહેલી બાધાઓ દૂર થશે. આર્થિક સમસ્યા ખૂબ જ વધારે હોય, અસહાય મહેસૂસ કરવા લાગ્યા હોય તો તેવી પરિસ્થિતિમાં કોઈ હિજડાને થોડા સિક્કા અને ઇલાયચી દાનમાં આપી દો અને તેને ક્યારેક ક્યારેક વચ્ચે વચ્ચે આપતા રહો. હંમેશા લીલી ઇલાયચી તમારી સાથે રાખો અને જ્યારે પણ મોકો મળે ત્યારે આપતા રહો. તે તમારી ઉપર સમસ્યા આવતા અટકાવશે. જો પતિ પત્નીના સંબંધમાં મધુરતા નથી રહી, પરસ્પર પ્રેમ ઘટી ગયો છે, તો શુક્રવારના દિવસે કૃષ્ણ ભગવાનનું સ્મરણ કરતા ત્રણ ઇલાયચી તમારા શરીર ઉપરથી સ્પર્શ કરાવીને કોઈ વસ્ત્રો કે રૂમાલમાં બાંધીને આખો દિવસ તમારી પાસે રાખો. પછી શનિવારની સવારે તે ઇલાયચીને પીસીને કોઈ ખાવાની વસ્તુમાં મેળવીને તમારા જીવનસાથીને ખવડાવી દો. આવું તમે સતત ત્રણ શુક્રવાર સુધી કરો. આ ઉપાય સ્ત્રી કે પુરુષ કોઈ પણ કરી શકે છે. ધીમે ધીમે પ્રેમ વધવા લાગશે. જો તમે સુંદર અને સુશીલ પત્ની મેળવવા માંગો છો તો આ એક નાનો ઉપાય જરૂર કરો. કોઈ પણ ગુરુવારના દિવસે લીલી ઇલાયચીને પીળા કપડામાં બાંધીને કોઈ ગરીબને આપો કે પછી તેને પાસેના મંદિરમાં રાખી આવો. ઘણીવાર નોકરીમાં તમારી મહેનત અને લગાવને અવગણવામાં આવે છે. તમારી ક્ષમતા અનુસાર પદ ઉન્નતિ નથી મળતી અને આવકમાં પણ વૃદ્ધિ નથી થતી. તમે નિરાશ થઈ જાઓ છો. આવી ખરાબ સ્થિતિમાંથી બહાર નીકળવા માટે તમે ઉપાય કરી શકો છો. તો રાત્રે સૂતા પહેલાં લીલા રંગના કપડામાં ઇલાયચીને બાંધીને તકિયાની નીચે રાખીને સૂઈ જાઓ. બીજા દિવસે સવારે તે ઇલાયચીને કોઈ બહારના વ્યક્તિને ખવડાવી દો. ઉન્નતિમાં આવી રહેલ બધી અડચણો દૂર થઈ જશે. જ્યારે પણ કોઈ મહત્વપૂર્ણ કાર્ય માટે તમે બહાર જાઓ ત્યારે તમારા જમણા હાથમાં ત્રણ ઇલાયચી લઈ લો. પછી મહાલક્ષ્મીના બીજ મંત્રોનું ઉચ્ચારણ કરીને એક ઇલાયચી ખાઈ લો. બાકીની ઇલાયચી પોકેટમાં રાખીને પછી ખાઓ. તમને તે કાર્યમાં સફળતા જરૂર મળશે. શુક્રવારના દિવસે માતા લક્ષ્મીની પૂજા જરૂર કરો. પૂજા કરતા સમયે લાલ કપડામાં લીલી ઇલાયચી અને લવિંગ રાખીને માતાને અર્પણ કરો. પછી તેની પોટલી બનાવીને તિજોરીમાં રાખી દો. ધનની કમી ક્યારેય નહીં થાય. કહેવાય છે કે ઇલાયચીની સુગંધ લક્ષ્મીને આકર્ષિત કરે છે. તેનાથી ધન આગમનમાં નિરંતરતા બની રહે છે. તો ઇલાયચી અને ધનનો પરસ્પર સંબંધ છે. કહેવાય છે કે દિવસનો પહેલો આહાર ઇલાયચીથી હોવો જોઈએ. એટલે કે સવારે સૌ પ્રથમ કોઈ ઇલાયચીયુક્ત વસ્તુ કે ઇલાયચીના માત્ર બે દાણા કેમ ન હોય જરૂર ખાઓ. કે પછી સવારે તમે ચા, કોફી અથવા તો દૂધ લો છો તો એક ઇલાયચીનો દાણો તેમાં નાખી દો અને પછી તેનું સેવન કરો. તમારો આખો દિવસ શુભતા સાથે પસાર થાય છે. મિત્રો, આશા કરું છું કે લવિંગ અને ઇલાયચી સાથે જોડાયેલ આ માહિતી તમારા માટે ઉપયોગી સાબિત થશે. આજ માટે બસ આટલું જ. ધન્યવાદ.